ચિત્તલમાં જિલ્લા બજરંગ દળ દ્વારા દંત યજ્ઞ યોજાયો. હિન્દુ સમાજની સેવા, સંસ્કાર અને સુરક્ષા માટે કામ કરતી સંસ્થા બજરંગ દળ દ્વારા સેવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ચિત્તલ ખાતે દંત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન વિશ્વ હિન્દુ પરિષદના અમરેલી જિલ્લા અધ્યક્ષ હિતેશભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમર્પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞેશભાઈ દાફડા, હરેશભાઈ બાબરિયા, વિશ્વ હિન્દુ પરિષદના મહિલા અગ્રણી રંજનબેન બાબરિયા, ભારતીય મજદૂર સંઘના સભ્ય ભીખાભાઈ દાફડા, ખેડૂત અગ્રણી બહાદુરભાઈ આલાણી, અમરેલી તાલુકા ભભોયો કર્મચારી મંડળના પ્રમુખ શરદભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ડોક્ટર સેજલબેન રામાવતે સેવા આપી હતી. આ પ્રસંગે જિજ્ઞેશભાઈ દાફડા દ્વારા બજરંગ દળની સેવા પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી અને તમામ સેવા આપનાર ડોક્ટરશ્રીને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ રસિક વેગડા.